શબ્દ ઉચ્ચારણ માથું સરસ્વતી, મને મતિ આપજે માં, છુપેલા અક્ષરને સુજાડજે, તારા ગુણ ગાવ દિવસ ને રાત. દેવી આ દી ઘણા અને એમાં તમે પાધરીએ હોય પાધરા, પણ જો કોક દિન કફર તણા તો એને વહમાં ટાળજે વ્રવડી. એમાં સતુરાઈથી ચિતરેલ ચાકળા અને તમાણે બારણે બાંધ્યા બાય, એમાં ઉણપ હોય ક્યાંય આય તો હે ભગવતી, આજમાં રંગ પૂરે તું રવરાય. મિત્રો, ગોકુળિયું ગમતું નથી, જમના ખારું ઝેર, વાલા હારે વેર તે સિદ્ધને કરાવ્યા શામળા. ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના દુહા સાથે મારે આપને એક ટૂંકો એવો પ્રસંગ કહેવો છે. જ્યારે ગુજરાતનું ભાવનગર જિલ્લાનું મહુવા તાબાનું આજ હાલ પણ કતપર નામે ઓળખાતું ગામ, એ ગામ ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રમણીની હયાતમાં કનેક્શ્વરી નગરી તરીકે ઓળખાતું. મિત્રો, રૂક્ષ્મણીજી સવાર, બપોર અને સાંજ, જે હાલમાં અત્યારે ભગવતી ભવાની બિરાજમાન છે, એમના દર્શનાર્થે અને એમના પૂજા અર્ચને જ્યારે એમ કહેવાય છે કે શ્રી રૂક્ષ્મણીજી ખુદ પણ ભગવતી ભવાનીની પૂજા કરતા, એમાં શિશુપાલ જોડે શ્રી રૂક્ષ્મણીજીના વિવાહનું નક્કી થાય છે અને રૂક્ષ્મણીજીને તો આયા ઘટની માલપા ભગવાન કૃષ્ણનું સ્મરણ ચાલી રહ્યું છે, દ્વારકાધીશનું સ્મરણ ચાલી રહ્યું છે.
ભગવતી ભવાનીને પ્રાર્થના કરે છે, એમને વંદના કરે છે કે હે માં, તન મન ધનથી મેં જો તારી પૂજા કરી હોય તો હે ભગવતી, મારે તો કેવળ કૃષ્ણ જ જોઈએ છે. અને મિત્રો, નિર્મલા રાજગોર એમના વરદ હસ્તે લખાયેલ ચાર દુહા પણ આપણા જીવનની માલપા કંઈક કહી જતા હોય છે. પૂજ્ય કાગ બાપુએ તો લખ્યું છે કે ભગવતી સરસ્વતી શારદા હાથની માલપા પુષ્પો લઈ અને આભા મંડળની માથે જેનું રમણ શરૂ છે, એને જ્યાં પાત્રતા બતાવે છે ત્યાં એમ કહેવાય છે કે એક ફૂલડા એ શારદા સરસ્વતી છે એ વેરતી જાય છે. નિર્મલા રાજગોર એમના વરદ હસ્તે જે લખાયેલા ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીજીના દુહા, ત્યારે આપણને એવું લાગે કે ભગવતી શારદાએ, સરસ્વતી શારદાએ એકાદ પુષ્પ પણ નિર્મલા રાજગોરના શિર પર જેમ નાખતી ગઈ હોય શારદા જગદંબા, એવું લાગે. એટલે અહીંયા રૂક્ષ્મણી છે એ ભગવાનને સંબોધી, કૃષ્ણને સંબોધી અને કાગળ લખે છે. હે દ્વારકાધીશ, હે ભગવાન કૃષ્ણ, કાગળ લખતી રૂક્ષ્મણી અને તમે સુણજો માધવરાજ, પણ પરણું પરણું નહીં હું શિશુપાલને, પસે જીવ ભલે વિયો જાય. કાગળ લખતી રૂક્ષ્મણી અને સોંપે બ્રાહ્મણને હાથ, પણ ભૂદેવ ભૂદેવ જાજો દ્વારકા, એ પસે લાવજો કૃષ્ણ સાથ. કાગળ વાસી કૃષ્ણજી અને એ તો તરત જ થયા તૈયાર, પણ વાલે વાલે મારે સાસવો એવો તો વાલપ તણો વ્યવહાર. કાગળ વાંચીને માધવો અને માધવપુરમાં જાય, પણ પરણ્યો પરણ્યો વાલો રૂક્ષ્મણી એવો તો હરણ કરીને લઈ જાય. રૂક્ષ્મણીના જેને નાભીનો તાર, અને અહીંયા એમ કહેવાય છે કે બ્રહ્મદેવતાએ ભગવાન કૃષ્ણને જ્યાં હાથની માલપા એ કાગળ આપે છે, અને જ્યાં ભગવાન કૃષ્ણ એ કાગળ વાંચતો વાંચ્યો અને વાંચતાની હારે ત્યાંથી રથડો એમ કહેવાય છે કે તૈયાર થયો ભાઈ. અને આજનો જેને આપણે કહીએ છીએ ને કતપર, એ કતપર નહીં પણ કનેક્ષવરી નગરીની માથે એ રથને બાગડતા બાગડતા ધમાપડ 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 ઘોડલો રમાડતા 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 ભગવાન કૃષ્ણ છે એ એમ કહેવાય છે કે બરોબર કનકસરી નગરીની માલપા જેમ દાખલ થયા દાખલ થયા તો રૂક્ષ્મણીજી છે એ એમ કહેવાય છે કે ભગવતી ભવાનીની પૂજા અર્ચના માટે દર્શનાર્થે જે માતાજીને હાથ જોડીને ઊભા હતા ને એમાંથી જેમ પડગલી ઘોડાની વાગી ભાઈ, બાગડતા બાગડતા ધમાપડ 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 આમ જ્યાં જોયું ત્યાં તો ભગવાન કૃષ્ણ છે એ ખુદ પરિબ્રહ્મ પરમાત્મા જેમ રથની માલપા વયો આવતો હતો ભાઈ. શરીરે ધર્યા લાલ પીળા શું વાઘા ને પસરંગે ટેઢી ધરી શીશ પાધા વેળા ગોડ માથે ખુલ્લા કેશ વાંકા. અરે જોતા નારિયું વારણા લીધ જાકા કડીએ કટારા ભેટ લીધા કસીને સોળે કળાથી તેજ જેવું સસીને ભુજબળ સતુરન ગાજાન ભારી નમો શંખ ચક્ર ગદા પદ્મધારી. તું એક તું એક તું એક તું હી નહીં દૂસરો તું હી સાથે સમોહી વખા ઓમ તું પીઠ થાપે ઉથાપે તેવા ચંદ્ર મેં સૂર્ય મેં તેજ તારો ધરા ગોપરે મેઘ તું એક ધારો. અરે રહ્યો દેવમાં દૈતમાં તું રાજી રહ્યો જીવમાં શિવમાં તું પ્રકાશી. જુઓ ફૂલમાં બાસ છૂટે ફુવારા તેવા સર્વમાં સર્જન હારા સર્વે કાળના જીવ તુમા સમાયા. ભગવતી રૂક્ષ્મણીનો આમ કહેવાય બાવડું પકડી અને ખુદ કાળિયો ઠાકર ભગવાન મુરલીધર મહારાજ દ્વારકાધીશ કનૈયાએ એમ કહેવાય છે કે રથમાં બેહાડી અને એમ કહેવાય છે કે રૂક્ષ્મણીની સાથે ભગવાન વિવાહ કરે છે. અસ્તુ, જય માતાજી.